તો મિત્રો, ભર શિયાળે ગુજરાત પર તોળાતું ઝાપટા રૂપી વરસાદી માવઠાનું મોટું સંકટ. હવે પછીના આવનારા ત્રણ દિવસની અંદર ગુજરાતના વાતાવરણમાં પલટા આવવાની સંભાવનાને, જેમાં ગુજરાતના જાણી લો કયા જિલ્લાઓની અંદર મિત્રો છૂટા છવાયા વિસ્તારોમાં ઝાપટા રૂપી માવઠું પડી શકે છે. અગાઉ વાત હતી કે પાકિસ્તાનના ભાગો ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે જે વરસાદી સિસ્ટમ મજબૂત આવવાની હતી ને જેના કારણે ગુજરાતમાં ભારે માવઠાની સંભાવના હતી, પરંતુ એ સિસ્ટમ હવે પછી નબળી પડતા ગુજરાત રાજ્યની અંદર મિત્રો હજુ પણ હળવા માવઠા રૂપી વરસાદની આગાહી તો હજુ સંપૂર્ણ રીતે જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ હવામાન નિષ્ણાંતો તરફ, જેમાં પરેશ ગોસ્વામી તરફથી પણ જાણી લો રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ખેડૂતોએ મિત્રો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે આપણે આજના વિડીયોની અંદર હવામાન નિષ્ણાંતોની આગાહી, હવામાન વિભાગ કે જેમાં ભારતીય મોસમ વિભાગ તરફથી પણ ભારતના તમામ રાજ્યના વરસાદ, વાતાવરણ અને ઠંડી તાપમાનને લઈને જે આગાહીના નકશાઓ રજૂ થયા, અત્યારે આવી રહેલી લેટેસ્ટ આગાહી સાથે જ આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર ભારતનું બતાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો વાતાવરણી પલટો આવી શકે છે ને જેમાં ત્રણ તારીખ અને ચાર ફેબ્રુઆરી આ બે દિવસ ગુજરાતના વાતાવરણની અંદર જેમાં હાઈ લેવલના વાદળોનું વહન વધશે, કારણ કે મિત્રો આવનારી કલાકોની અંદર રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઊભી થવાની સંભાવના જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો છો ઉત્તરી ભારતના રાજસ્થાન લાગુના ઉત્તર પ્રદેશ આ સેન્ટર પર આ વાદળોનો એક મોટો જથ્થો રચાશે ને જેની અસર આપણા ગુજરાત સુધી એમનો ટ્રફ લંબાવવાની સંભાવના રહેશે અને જેને લઈ ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો કે ત્યાં તો એક મોટો વાતાવરણીય પલટો આવશે. રાજ્યના કયા જિલ્લાઓની અંદર કયા પ્રકારનું ઝાપટા રૂપે માવઠું પડે, આ સાથે જ મિત્રો ઠંડીને લઈને તમામ અપડેટ મેળવીએ પહેલાં તો અત્યારે જે ભારતીય મોસમ વિભાગ તરફથી આવી રહેલા લેટેસ્ટ વરસાદની આગાહીના નકશા પર નજર કરીએ. ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓની અંદર માવઠાની આગાહી આપવામાં આવી હતી, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડવાના કારણે અત્યારે હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણને લઈ શુષ્ક વાતાવરણ રહેવાની આગાહી કરી, પરંતુ મિત્રો અત્યારે મોડલોની અપડેટ ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર ઝાપટા રૂપે માવઠું થવા સુધીની આગાહી સંભવિત જોવા મળી રહી છે.
તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે ભારતીય મોસમ વિભાગ ઉત્તરી ભારતના જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારો અને દક્ષિણી ભારતના તમિલનાડુ અને કેરળ લાગુના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી આપી રહ્યું છે. આપણા ગુજરાત રાજ્યની અંદર હજુ ચોવીસ કલાક સુધી ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે, પરંતુ આવનારી કલાકોની અંદર મિત્રો ગુજરાતના વાતાવરણમાં ઘટ્ટ વાદળો રૂપી હાઈ લેવલના વાદળોનું વહન વધે અને અમુક સેન્ટરોની અંદર માવઠાની સંભાવના ઊભી થશે. તમે જોઈ શકો છો મિત્રો, પંજાબ, હરિયાણાથી લઈ ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોની અંદર ધુમ્મસમય અને ઠંડી સાથેની આગાહી, તો બંગાળની ખાડીના લાગુના વિસ્તારો કે ત્યાં પશ્ચિમ બંગાળ લાગુના પંથકોની અંદર પણ ઠંડી ધુમ્મસની આગાહી ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. ત્રણ ફેબ્રુઆરીનો વરસાદને લઈ ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ જોઈ શકો છો, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, ઉત્તર ભારત એ લાગુના વિસ્તારો ઉપર જે સિસ્ટમ રચાવાની છે વરસાદની, અને જેના કારણે રાજસ્થાન, આ સાથે જોઈ શકો છો મધ્યપ્રદેશના રાજસ્થાન લાગુના વિસ્તારો, જમ્મુ કાશ્મીરના વિસ્તારો, હિમાચલ, પંજાબ, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશના દિલ્હી સુધીના પંથકોની અંદર ત્રણ ફેબ્રુઆરીના દિવસે મિત્રો હળવા છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગે જાહેર કરી દીધી છે. મિત્રો, આ ઓફિશિયલી અત્યારે આવી રહેલા વરસાદની આગાહીના મેપ અમે તમને બતાવી રહ્યા છીએ, જેમાં ચાર ફેબ્રુઆરીનો જે વરસાદની આગાહી અનુમાનનો જે મેપ જાહેર થયો, જેમાં મિત્રો જમ્મુ કાશ્મીર, હિમાચલ અને ઉત્તર જોઈ શકો છો ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોની અંદર મધ્યમ પ્રકાર સુધીના વરસાદની સંભાવના. રાજસ્થાનથી ઉત્તર પ્રદેશ સુધીના પંથકોની અંદર આ વરસાદની ગતિવિધિ ત્રણ, ચાર અને પાંચ તારીખ સુધી જોવા મળવાની છે અને જેમાં ખાસ ત્રણ ફેબ્રુઆરીના દિવસે મિત્રો રાજસ્થાન સુધીના ભાગો સુધી આ સિસ્ટમનો ટ્રફ લંબાશે અને આપણા ગુજરાતની અંદર પણ, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સુધીના ભાગોની અંદર માવઠા થવાની પણ સંભાવના રહેશે. મોડલના આધારે કયા જિલ્લામાં કેવા પ્રકારનું માવઠું થાય એ જાણીએ. પહેલાં જોઈ શકો પાંચ ફેબ્રુઆરીના દિવસે રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ મિત્રો પૂર્વની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ તમે જોઈ શકો છો ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશથી સિક્કિમ, પૂર્વી ભારતના ભાગોમાં આ વાદળોનું વહન આગળ ચાલશે ને જેના કારણે એ ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. અમે તમને મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર ભારતના કયા ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો જેને લઈને જ બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોની અંદર છેલ્લી ચોવીસ કલાકમાં હળવા વરસાદ જોવા મળ્યા છે, તો પૂર્વી ભારતના ભાગો હોય, સિક્કિમના ભાગોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ અને દક્ષિણી ભારતના તમિલનાડુ અને કેરળના પણ કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ઝાપટા સ્વરૂપેના વરસાદની ગતિવિધિ અત્યારે જોવા મળી છે.
ત્યારે મિત્રો હવે પછી આપણે મોડલના આધારે જાણી લઈએ તો ગુજરાતના વાતાવરણમાં આવનારી કલાકોમાં જે પલટો આવવાનો છે ને રાજ્યના કયા ભાગોમાં કેવું માવઠું નોંધાશે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આજે ખાસ કરીને સાંજના સમયગાળા પછીના દિવસ દરમિયાન ધીમે ધીમે મધ્ય ગુજરાત અને લાગુના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જોઈ શકો છો મિત્રો મીડિયમ અને હાઈ લેવલના વાદળોનું વહન વધી શકે છે. આ સાથે જ જોઈ શકો છો ધીમે ધીમે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાડરિયા વાદળોનું વહન દરિયાના કાંઠાના ભાગો જેમાં ગીર સોમનાથ લાગુના વિસ્તારો હોય તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આ વિસ્તારો વધી શકે છે. આ ખાસ કરીને મીડિયમ લેવલના વાદળો રાત્રિ દરમિયાન મહેસાણા, અમદાવાદ, આ સાથે જ સાબરકાંઠાથી મહીસાગર અને મધ્ય ગુજરાતના નડિયાદ, આણંદ, ખંભાત સુધીના વાતાવરણમાં આવી શકે છે. વધુમાં ખાસ મિત્રો ત્રણ ફેબ્રુઆરીના દિવસે આ માવઠાના દિવસનો દિવસ મુખ્ય રહી શકે ને જેમાં જોઈ શકો છો વહેલી સવારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, જૂનાગઢના વિસ્તારોની અંદર મીડિયમ લેવલના ઘાટા વાદળોનું વહન આવશે. આ સાથે જ ભરૂચ, વડોદરા, ગોધરા, અરવલ્લી, મહીસાગરના ભાગોથી લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા, પાટણના વિસ્તારોની અંદર મીડિયમ લેવલના વાદળોનું વહન વધે તેવી સંભાવના. આમ મિત્રો ત્રણ આવતીકાલ ત્રણ તારીખના દિવસે જેમાં ખાસ ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના આકાશની અંદર મિત્રો વાદળોનું વહન ભારે વધે તેવી સંભાવના છે ને જેમાં અમદાવાદ, ગાંધીનગરના છૂટાછવાયા અને મધ્ય ગુજરાતના ઉક્કલ દોક્કલ જગ્યાઓ ઉપર આ માવઠું થાય તેવી પણ સંભાવના ઊભી થઈ રહી છે. આપને જણાવી દઈએ તો જોઈ શકો છો મિત્રો ચાર ફેબ્રુઆરીના દિવસે ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર હળવું માવઠું નોંધાઈ શકે છે. વધુ સંભાવના આ માવઠાની મિત્રો બનાસકાંઠા, વાવ, થરાદ, સાબરકાંઠા, મહેસાણા, પાટણના છૂટાછવાયા વિસ્તારો ત્યાં સુધી લંબાઈ શકે છે અને મધ્ય ગુજરાતના નડિયાદ, ખંભાત, ખેડા, આણંદ સુધીના ભાગો છે કે ત્યાં ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા રૂપે માવઠાની સંભાવના આવનારા દિવસો બેથી ત્રણ દિવસમાં નોંધાઈ શકે છે. વધુમાં આપને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર આ માવઠાનો ખતરો હતો, પરંતુ મિત્રો પાકિસ્તાન લાગુ આ વિસ્તારો ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ મજબૂત એવી બનવાની હતી, પરંતુ એ હવે નબળી કક્ષાની બનશે ને જેના કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના જે ભાગો છે તે ભાગોની અંદર આ ઝાપટા રૂપે માવઠાની સંભાવના ઓછી રહેશે. જોકે સૌરાષ્ટ્રના એકલ દોકલ જગ્યાઓ ઉપર જેમાં ખાસ દરિયાના કાંઠાથી થોડા કિલોમીટર સુધીના વિસ્તારો હોય કે ત્યાં થોડું ઝાપટું પડી પણ શકે, પરંતુ વધારે સંભાવના માવઠાની મિત્રો ઉત્તરી ગુજરાતના તમે જોઈ શકો છો મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા જોઈ શકો છો, સિદ્ધપુરથી પાટણ, વડનગરથી ઉત્તરીય ગુજરાતના અંબાજી, રાજસ્થાન સુધીના સરહદી વિસ્તારો સુધી આ માવઠાની અસર નોંધાવાની શક્યતા હજુ પણ જોવા મળી રહી છે. તો ઉત્તરી ગુજરાતના ખેડૂતોએ ખાસ આવનારી બોતેર કલાક સાવચેતી રાખવી. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણી ગુજરાતની અંદર મીડિયમ લેવલ અને હાઈ લેવલના વાદળોનું વહન ભારે વધી શકે છે. તમે જોઈ શકો છો ચાર અને પાંચ તારીખ દરમિયાન દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે તે ભાગોની અંદર હાઈ લેવલના વાદળો ઘાટા રચાય, વાતાવરણમાં એક ચોમાસાની જેમ વાતાવરણની પલટો નોંધા શકે છે.
અને મિત્રો, હવે પછી અંતે આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પર નજર કરીએ. પરેશ ગોસ્વામીએ માવઠાની આગાહી આપતા જણાવ્યું મિત્રો કે ભારે માવઠું રાજ્યની અંદર નહીં થાય, પરંતુ હજુ આ માવઠાનું સંકટ સંપૂર્ણ ટળ્યું નથી. છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટાની ચોક્કસથી સંભાવના હજુ પણ બની રહી છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે આ વર્ષે કસનું પ્રમાણ ખૂબ ઓછું રહ્યું છે. અમુક વિસ્તારોમાં કસ જોવા પણ મળ્યા, પણ આ વખતે પ્રમાણ ખૂબ ઓછું જોવા મળી રહ્યું છે. પહેલી તારીખ પછી ફરી કસ થવાનું ચાલુ થશે. તેનું કારણ એ છે કે આવનારા દિવસોમાં રાજ્યના વિસ્તારોમાં જે માવઠું થવાનું છે તે ખાસ કરી ઉત્તર ગુજરાતના ભાગોમાં મિત્રો પરેશ ગોસ્વામીએ આ માવઠાની વધુ સંભાવના વ્યક્ત કરી છે. ભારે માવઠું નહીં થાય, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા રૂપે માવઠાની સંભાવના. એમણે વધુ આગાહીમાં જણાવ્યું કે આ જે માવઠું થવાનું છે તેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વાદળો તો જોવા મળવાના છે, જ્યાં માવઠું નહીં થાય ત્યાં પણ વાદળો જોવા મળવાના છે. આ વાદળો એક પ્રકારે કસ હશે. જે વિસ્તારોમાં વરસાદ પડે તે વિસ્તારોમાં કસ ફેલ ગયો કહેવાય. ત્રણ ચાર તારીખે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠું થશે ત્યારે પણ અનેક વિસ્તારોમાં આ કસ જોવા મળશે. ચાર પાંચ તારીખે જે વિસ્તારોમાં મિત્રો છાંટછૂટ થશે, ઝાપટાઓ પડશે તે પડી જાય અને પાંચ તારીખે સાંજથી વાતાવરણ ખુલ્લું થઈ જાય તેવી સંભાવના. આમ મિત્રો પરેશ ગોસ્વામીએ પણ રાજ્યના જુદા જુદા વિસ્તારો જેમાં ઉત્તર ગુજરાતમાં ઝાપટાની સંભાવના, પાંચ તારીખ પછી વાતાવરણ ચોખ્ખું થઈ જાય. અંબાલાલ પટેલે પણ મિત્રો વરસાદની આગાહી આપતા જણાવ્યું છે કે આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે નબળું પડ્યું છે, મધ્યમ કક્ષાનું આવશે. અરબ સાગર અને બંગાળના ખાડીમાંના વાતાવરણીય ભેજના કારણે માવઠાની સંભાવના. બે તારીખથી પાંચ તારીખની વચ્ચે સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદી છાંટા ખૂબ જ સીમિત વિસ્તારોમાં થાય તેવી સંભાવના અંબાલાલ પટેલે કરી છે અને કેટલીક જગ્યાએ પાંચ એમએમ સુધીનો વરસાદી ઝાપટા રૂપે માવઠામાં આ જ્યારે પણ ઉત્તરીય ભારતના ભાગોમાં સિસ્ટમ બનશે ત્યારે ઉત્તરીય પર્વતીય વિસ્તારોની અંદર હિમવર્ષા થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી ફરી વાતાવરણની પલટો થવાની આગાહી અને મિત્રો માર્ચ મહિનામાં પણ ફરી વાતાવરણની પલટા આવે તેવી આગાહી કરી છે અંબાલાલ પટેલ તરફથી. આ પ્રમાણે મિત્રો ફેબ્રુઆરી મહિનાને લઈ અને લાંબા ગાળાની આગાહી કરતા એમણે જણાવ્યું છે. નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. આભાર, ધન્યવાદ.